શિયાળામાં મોઢામાંથી કેમ નીકળે છે વરાળ? ઘણા લોકો નથી જાણતા આનો જવાબ. શિયાળો આવી ગયો છે. સવાર અને સાંજે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. આ ઋતુમાં જ્યારે કોઈ પણ વ્યક્તિ સવારે ઉઠીને મોઢામાંથી હવા ફેંકે છે તો બહાર ધુમાડો નીકળતો જોવા મળે છે. એવું કોઈ પણની સાથે જીવનમાં ક્યારેક ને ક્યારેક જરૂર થયું હશે, પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે આવું કેમ થાય છે? જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે આપણે આપણા શરીરમાં ઓક્સિજન લઈએ છીએ અને શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડને બહાર કાઢીએ છીએ. શ્વાસ બહાર કાઢતી વખતે કાર્બન ડાયોક્સાઇડ સાથે નાઇટ્રોજન અને ઓછી માત્રામાં ઓક્સિજન પણ શરીરમાં હાજર હોય છે. આપણા શરીરમાં પાણી વધુ હોવાથી આપણું મોં અને ફેફસા ભેજવાળા રહે છે. જ્યારે આપણે શ્વાસ બહાર કાઢીએ છીએ ત્યારે શિયાળાની ઋતુમાં ભેજ બહાર આવે છે. નીચા તાપમાનને કારણે તે વરાળમાં ફેરવાય છે અને ધુમાડા જેવું લાગે છે. શરીરનું તાપમાન બહારના તાપમાન કરતાં ઓછું થઈ જાય છે. સામાન્ય રીતે પાણી ત્રણ અવસ્થામાં હોય છે: ઘન, પ્રવાહી અને વાયુ. જ્યારે પાણી ગેસના રૂપમાં હોય છે ત્યારે અણુઓ ઝડપથી તેમની ઉર્જા ગુમાવવાનું શરૂ કરે છે. સામાન્ય માનવીના શરીરનું તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ હોય છે, પરંતુ શિયાળાની ઋતુમાં બહારનું તાપમાન પણ ઓછું હોય છે. આવી સ્થિતિમાં જ્યારે મોં દ્વારા શ્વાસ બહાર કાઢવામાં આવે છે ત્યારે હવા મોઢામાંથી બહાર નીકળતાની સાથે ગેસમાં ફેરવાઈ જાય છે. જો તાપમાન વધુ ઘટે તો મોંમાંથી નીકળતી વરાળ બરફમાં ફેરવાઈ જાય છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો.